20મી સદીના મહામાનવ, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના આદિવાસી સમાજના ઉદ્ધારક, ગરીબોના બેલી પૂજ્ય નૃસિંહભાઈ ભાવસારની 110મી જન્મ જયંતિ સર્વોદય આશ્રમ નૃસિંહધામ ખાતે માનનીય આદિજાતિ મંત્રી શ્રી પીસી બરંડા સાહેબના અધ્યક્ષસ્થાને યોજાઈ. મુખ્ય મહેમાન તરીકે શ્રી વી આર સક્સેના, પ્રાયોજના વહીવટદાર શ્રી, અતિથિ વિશેષ શ્રી ધનજીભાઈ નીનામા, પ્રમુખ શ્રી તાલુકા પંચાયત ભિલોડા, શ્રી ધીરુભાઈ ચૌધરી, શ્રી જયેશભાઈ રબારી, મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિભાગ અરવલ્લી સાબરકાંઠા તેમજ આમંત્રિત મહેમાનો દિલીપભાઈ કટારા, રણવીરસિંહ ડાભી, તાલુકા પ્રમુખ મનોજભાઈ, રાજુભાઈ નીનામા, ગિરીશભાઈ પટેલ ડિરેક્ટર, બાબુભાઈ નાઈ, શામળાજી, સાળપુર, વેણપુર સરપંચશ્રીઓ, તાલુકા સદસ્યશ્રીઓ, પૂર્વ તાલુકા સદસ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા. સંસ્થાના સંચાલક શ્રી સોમજીભાઈ બારિયા સાહેબે મહેમાનોનું શાબ્દિક સ્વાગત તેમજ સંસ્થાની પ્રાસ્તવિકતા રજૂ કરી. ત્યારબાદ મહેમાનોનું બુકે, શાલ, મોમેન્ટો દ્વારા સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ ધનજીભાઈ નીનામા સાહેબ કે જેઓ સંસ્થાના પૂર્વ વિદ્યાર્થી તરીકેના સંસ્મરણો વર્ણવ્યા. તેમણે પ્રાયોજના વહીવટદારશ્રીએ બાળકોને શુભેચ્છા તેમજ સંસ્થા દ્વારા થઈ રહેલ પ્રવૃત્તિને બિરદાવી. સમારંભ અધ્યક્ષ માનનીય મંત્રી શ્રી પીસી બરંડા સાહેબે વિદ્યાર્થીઓમાં પડેલી સુસુપ્ત શક્તિને બહાર કાઢી વિદ્યાર્થીઓના જીવન ઘડતરનું કામ કરવાની પ્રેરણા પૂરી પાડી તેમજ સંસ્થાની જરૂરિયાત પડે ત્યારે ઉપયોગી બનવાની ખેવના વ્યક્ત કરી હતી. આજના કાર્યક્રમમાં ભોજનદાતા તરીકે શ્રી ભરતભાઈ પટેલના પરિવારનો ઉમદા સહયોગ મળ્યો. પૂજ્ય મોટાભાઈની યાદમાં સંસ્થા દ્વારા ચાલતા વિવિધ વિભાગોના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. તમામ વિદ્યાર્થીઓને ઇનામો તેમજ પુરસ્કાર આપી બિરદાવવામાં આવ્યા. આ સમગ્ર પ્રોગ્રામમાં વિજયનગર, ભિલોડા, મેઘરજ તાલુકાની સંસ્થા સંચાલિત શાળાઓમાંથી વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ કાર્યક્રમ સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ, વિદ્યાર્થીઓના વાલીશ્રીઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ સફળ બનાવવા કમલેશભાઈ પટેલ, સુનિલભાઈ ગામેતી, વિમલભાઈ ભડાલિયા, મેહુલભાઈ પટેલ તેમજ સૌ વિભાગીય વડા, ગૃહપતિશ્રીઓ, કર્મચારીએ ખૂબ જ જહેમત ઉઠાવી. સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ અમૃતભાઈ નીનામા ટ્રસ્ટી દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટર ઉદાભાઈ ડામોર, અરવલ્લી.